Vadodara શહેર નજીક નંદેસરી બ્રિજ ઉપર સાફ સફાઈની કામગીરી કરી રહેલા સફાઈ કામદારોને અજાણ્યા ટ્રક ચાલકે અડફેટમાં લેતા ઈજાગ્રસ્ત થયેલા સફાઈ કર્મીઓને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. vadodara શહેર નજીક આવેલ નંદેસરી બ્રિજ ઉપર સફાઈના કામદારો સાફ સફાઈની કામગીરી કરી રહ્યા હતા. આ કામગીરીમાં સફાઈ કામદારો બ્રિજ ઉપરથી કચરો સાફ કરી આ કચરાને કચરાના ટ્રેક્ટરમાં ભરી રહ્યા હતા. આ કામગીરી દરમિયાન અજાણ્યા ટ્રક ચાલકે બ્રિજ ઉપર સફાઈની કામગીરી કરી રહેલા ચાર જેટલા સફાઈ કર્મીઓને અડફેટમાં લીધા હતા. ટ્રકે અડફેટમાં લેતા ચાર સફાઈ કર્મીઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના પગલે ઇજાગ્રસ્ત થયેલા સફાઈ કર્મીઓને હાઈવેની એમ્બ્યુલન્સ મારફતે vadodara શહેરની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા ઇજાગ્રસ્તોની સારવાર શરૂ કરવામાં આવી છે.
નંદેસરી બ્રિજ ઉપર હે ટ્રકવાળો બે ફાર્મ આવ્યો.
શું થયું? શાનું કામ કરો છો તમે ત્યાં?
સફાઈ કામ.
કેટલા લોકો છે?
તો એ આગળ અમે 6 જણા હતા, 2 જણા બચી ગયા, આ 4 જણા અંદર આવી ગયા. ટ્રક બે ફાર્મ આવતી હતી.
પાસ હતી નંદેસરી.
નંદેસરી બ્રિજ ઉપર.
પકડાવ ડ્રાઈવર?
ડ્રાઈવર આવ્યો.
કઈ ગાડી હતી એમના ભાઈ?
હે ટ્રક હતી મોટી.
કેટલા બહેનોને વાગ્યું છે?
4 જણને.
તમે કઈ હતા?
હોવે.
તમે કઈ સાઈડ હતા?
હું મીડિયમમાં હતો, પાવડામાં આગળ.
હા, બેનને ઓળખો છો તમે? આ કોણ છે એમનું નામ?
હા, એ અમારી જોડે હી બધી.
આ બેનને વાગ્યું તમારા જોડે જ છે?
હોવે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.